ઉધનામાં ખરવરનગર બ્રિજ પાસે રવિવારે રાત્રે દારૂના નશામાં ધૂત થઈ આવતા જતા વાહન ચાલક લોકો પર કેટલાક બદમાશોએ હુમલો કરતા ભયનું વાતાવરણ ઊભું સર્જ્યું હતું, જેનો વિડીયો વાયરલ થયો હતો. હુમલાખોરોનો ભોગ બનેલા એક વ્યક્તિએ ફરિયાદ નોંધાવતા પોલીસે લોકો પર હુમલો કરનારા બેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને બંનેની સાણ ઠેકાણે લાવી હતી. રવિવારના રોજ ઉધનામાં ખરવરનગર બ્રિજ પાસે રવિવારે રાત્રે 2 થી 3 વ્યક્તિઓ દારૂના નશામાં ધૂત થઈ ધમાલ મચાવી તમાશો કર્યો હતો. રસ્તા પર મોપેડ ઊભું રખાવી વાહન ચાલકો પર હુમલો કરવાનું શરૂ કર્યું હતું. બાઇક સવાર, રિક્ષા ચાલક પર હુમલો કર્યો હતો. દરમિયાન કોઈક વ્યક્તિએ ધમાલ મચાવનારોની ધમાલ પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી. આ વિડીયો સોમવારે વાયરલ પણ થયો હતો. દરમિયાન હુમલાખોરોનો ભોગ બનેલા ભાઠેનાના રામેશ્વર સોસાયટી ખાતે રહેતા સંદીપ મનોજભાઈ રાણાએ બનાવ સંદર્ભે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી હતી.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીના બનાવનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં ત્રણ છોકરાઓ રાહદારીઓને માર મારે છે એ પ્રકારની ઘટના સામે આવી હતી. જે અનુસંધાને પોલીસે આરોપીઓ અને ભોગ બનનાર તમામની તપાસ કરી હતી, જેમાં એક ભોગ બનનારે આવીને ફરિયાદ નોંધાવી હતી. જે અનુસંધાને ફરિયાદ નોંધી પોલીસે આરોપીઓમાંથી બેની ધરપકડ કરી છે, જેમાં એક સાગર કરીને વ્યક્તિ છે અને એક હિતેશ રાણા કરીને વ્યક્તિ છે. બેની ધરપકડ થઈ છે. આ છોકરાઓએ સૌપ્રથમ ત્યાંથી પસાર થતા હતા ત્યારે એક રાહદારી સાથે તેઓને માથાકૂટ થઈ હતી અને એ રાહદારીને માર મારતા હતા, જેથી તેને બચાવવા માટે, એટલે કે તેને રોકવા માટે જે લોકો આવતા હતા એ લોકો સાથે પણ આ છોકરાઓએ મગજમારી કરી અને માર માર્યો હતો. અને આવી રીતના જે પણ વ્યક્તિ તેઓને રોકવા જતા હતા તેને તેઓ મારતા હતા. એ પ્રકારની ઘટના હાલ અમને જાણવા મળી છે. તો જે અનુસંધાને બેની ધરપકડ કરી છે અને ત્રીજી વ્યક્તિની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે.
જેથી ઉધના પોલીસે આ માથાભારે વ્યક્તિઓની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં ધમાલ મચાવનાર ભાઠેના વિસ્તારમાં રહેતા હિતેશ રમેશ રાણા અને સાગર પારસ સોલંકીને ઝડપી પાડ્યા હતા. બંનેની સાણ ઠેકાણે પોલીસે લાવી દીધી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.